Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનારા સમયની અંદર આપણે સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાના હોય. Video like, channel subscribe, video share કરી દેજો. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. યુટ્યુબ પર વિડીયો સારો લાગે તો લાઇક, શેર, ચેનલ સબ્સ્ક્રાઈબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION, તમામ માહિતી મળી રહેશે. છેલ્લે આપણે ચર્ચા કરીશું બનાવેલા વિડીયો વિશે, તો વિડીયો છેલ્લા સુધી જોજો અને કયા વિડીયો બનાવેલા છે, કયા વિડીયો બનાવવાના છે અને કઈ રીતનું વિડીયો બનાવવાનું હાલમાં ચાલુ છે તે વિશે ચર્ચા કરીશું. તો પ્રશ્ન 1 કે હાલમાં રક્ષા મંત્રાલયને લો લેવલ ટ્રાન્સપોર્ટેબલ રડાર ખરીદવા માટે કોની સાથે સમજોતા કર્યા? તો બેલ સાથે. તો બેલનું પૂર્ણ છે ભારત ઇલેક્ટ્રોનિક લિમિટેડ, બરાબર. તેની સ્થાપના કરવામાં આવી હતી 15 ઓગસ્ટ 1954. હેડક્વાર્ટર બેંગલુરુમાં છે અને ચેરમેન છે મનોજ જૈન. તો પ્રશ્ન 2, હાલમાં કઈ રાજ્યના સરકારને બજેટમાં લોકો માટે રૂપિયાની જગ્યાએ તમિલ પ્રતીકને સામેલ કર્યું? તો તમિલનાડુ, બરાબર. તો તમિલનાડુ વિશે કાલ આપણે ચર્ચા કરી જ હતી, છતાં ચર્ચા કરી લઈએ છીએ તમિલનાડુ વિશે. તો તમિલનાડુનું કેપિટલ છે ચેન્નઈ, સીએમ છે એમ કે સ્ટાલિન, રાજ્યપાલ છે આર એન રવિ. ભારતના લવિંગનું સૌથી વધારે તમિલનાડુમાં ઉત્પાદન થાય છે. ભારતમાં 100 ફૂટ 16 મીટર પાર કરવાવાળી પ્રથમ ભારતીય મહિલા કૃષ્ણા જયશંકર બની. થાઈપુસમની 2025નો ઉત્સવ તમિલનાડુમાં શરૂ થયો. તમિલનાડુના મુખ્યમંત્રી સિંધુ લિપિને ડીકોડ કરવા માટે $1 બિલિયન ઇનામની ઘોષણા કરી. સમૃદ્ધ ભારત પર પ્રથમ ગ્લાસ બ્રિજનું ઉદ્ઘાટન તમિલનાડુમાં કરવામાં આવ્યું. ભારતના પ્રધાનમંત્રી મોદી તમિલનાડુમાં તુતુકોરિનમાં આંતરરાષ્ટ્રીય કન્ટેનર ટર્મિનલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તમિલનાડુ સરકારે સાયબર સુરક્ષા માટે નીતિઓનું અનાવરણ કર્યું અને તમિલનાડુ વૈશ્વિક મુથાબીજ મુરુગન સંમેલન આયોજન થયું. આટલું તમિલનાડુમાં છે. પ્રશ્ન ડીપમાં છે, થોડું ધ્યાન રાખજો. અગાઉના વિડીયોની અંદર આપણે ચર્ચા વધારે કરીશું, તો ખાસ કરીને ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો પ્રશ્ન 3, હાલમાં ભારતનો વન ક્ષેત્ર વધીને કેટલી પ્રતિશત થયું છે? તો 75.17 અને પહેલાં તો 24.16 હતું, એના હવે 75.17 થયું એટલે વધ્યું છે. તો પ્રશ્ન 4, હાલમાં કયા દેશોએ પ્રથમ સ્થાયી કલાગ્રામ ક્યાં બનશે? તો પ્રયાગરાજમાં ઉત્તર પ્રદેશ, પ્રયાગરાજ ઉત્તર પ્રદેશમાં આવેલું છે. તો ચર્ચા કરી લઈએ થોડી ઉત્તર પ્રદેશ વિશે.
તો ઉત્તર પ્રદેશ વિશે, તો ઉત્તર પ્રદેશની ગોમતી નદીના લખનઉ આવેલું છે અને કેપિટલ છે ઉત્તર પ્રદેશનું લખનઉ છે. તો લખનઉ ગોમતી નદીના કિનારે આવેલું છે. સીએમ છે યોગી આદિત્યનાથ, સીએમ છે રાજ્યપાલ છે આનંદીબેન પટેલ. અને રાઇઝ નામની એપ લોન્ચ કરી, રેપિડ ઇમ્યુનાઇઝેશન સ્કિલ એન્હાન્સમેન્ટ, બાળકોના નિયમિત રસીકરણમાં બહેતર બનાવવા માટે રાજ્ય સરકારને રાઇઝ નામની એપ લોન્ચ ઉત્તર પ્રદેશે કરી છે. અને રાઇઝ ઇમ્યુનાઇઝેશન સ્કિલ એન્હાન્સમેન્ટ આ પૂરું નામ છે. તો ચર્ચા કરી લઈએ થોડી તેના વિશે. ઉત્તર પ્રદેશની વિધાનસભા જે 8,08,736 કરોડ રૂપિયામાં બજેટ રજૂ કરવામાં આવ્યું. ઉત્તર પ્રદેશની વિધાનસભા ભારતની પ્રથમ વિધાનસભા છે જે અનુવશક સુવિધા લોન્ચ કરશે. ગણતંત્ર દિવસ પર ઉત્તર પ્રદેશની ઝાંખીને પીપલ્સ ચોઇસનો એવોર્ડ મળ્યો. ઉત્તર પ્રદેશ 7 જિલ્લાના મળીને ધાર્મિક સર્કિટ બનાવશે. પ્રયાગરાજ, કાશી, ચંદોલી, ગાજીપુર, જોધપુર, મિર્જાપુર અને ભદોહી. પ્રયાગરાજમાં એક પ્લેટ એક થેલા અભિયાન શરૂ થયું. ઉત્તર પ્રદેશ સરકાર ગૂગલ ક્લાઉડ સાથે મળીને એઆઈ સંચાલિત કૃષિ નેટવર્ક લોન્ચ કરવામાં આવશે. ગ્રેટર નોઈડામાં ઇડસ ફૂડ 2025 પ્રદર્શનીનું આયોજન કરવામાં આવશે. તો ખાસ કરીને વધારે ચર્ચા ન કરતા થોડું ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો ચર્ચા કરી લઈએ પ્રશ્ન 5. તો હાલમાં કઈ રાજ્ય સરકારને નિર્વાચિત ક્ષેત્ર વિકાસ નિધિ યોજના હેઠળ પ્રત્યેક વિધાયકને વર્ષના 3 કરોડ ફાળવવાનો નિર્ણય લીધો? જમ્મુ કાશ્મીર. જમ્મુ કાશ્મીરની પોલીસ ઈમેલ માધ્યમથી પ્રથમ ઈ ફાયર એફઆઈઆર નોંધી છે. ઈ એફઆઈઆર તો ઈમેલના માધ્યમથી, આમ ઈમેલ કરી અને પછી નોંધેલી છે. રેશમના ખેડૂતો મેળાનું આયોજન જમ્મુ કાશ્મીરના ઉધમપુર જિલ્લામાં કરવામાં આવ્યું. જમ્મુ કાશ્મીર ફ્રન્ટિયર સીમા સુરક્ષાના મહાનિરીક્ષક શશાંક આનંદને નિયુક્ત કરવામાં આવ્યા. મનોજ સિન્હાને પ્રતિષ્ઠિત રાજ્ય હરીશી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. ચિનારના વૃક્ષો માટે જીઓ ટેગ કરવાની પ્રક્રિયા જમ્મુ કાશ્મીરમાં શરૂ થઈ. જમ્મુ કાશ્મીરના બદાલ ગામને સંક્રમિત ગામ ઘોષિત કરવામાં આવ્યું. લલિત પ્રભાતને જમ્મુ કાશ્મીરના મહાનિર્દેશક નિયુક્ત કરવામાં આવ્યા. સાંસ્કૃતિક ઉત્સવ કસૂર રિવાજ જમ્મુ કાશ્મીરમાં શરૂ થયો. પ્રશ્ન છે, હાલમાં જળ સ્થિરતા સંમેલન 2025 ઉદ્ઘાટન ક્યાં થયું? તો ન્યૂ દિલ્હી. પ્રશ્ન 7, હાલમાં માથો નાગારંગના નામથી ઓળખાતું વાર્ષિક મઠવાસી ઉત્સવ ક્યાં શરૂ થયો છે? તો લદ્દાખ. તો લદ્દાખનું કેપિટલ છે લદ્દાખ. બીડી મિશ્રા. કેપિટલ કમેન્ટ કરજો. ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સ 2025 લદ્દાખમાં શરૂ થયું. વિશ્વનો પ્રથમ હાઈ એલ્ટિટ્યુડ વાળો પેરા સ્પોર્ટ સેન્ટર લેહમાં સ્થાપિત કરવામાં આવશે. લદ્દાખમાં વાર્ષિક સુરબુલા મહોત્સવ મનાયો. મોદી સરકારે લદ્દાખમાં પાંચ નવા જિલ્લા બનાવવાની ઘોષણા કરી છે. ગૃહમંત્રી અમિત શાહના પ્રમાણે પાંચ જિલ્લા નામ છે ઝાસ્કર, દ્રાક્ષ, સામ, નુરુબા, ચાંગથાંગ. ભારતીય સેના લદ્દાખમાં પર્વત પ્રહાર અભ્યાસ આયોજિત કરવામાં આવ્યો. લદ્દાખને ઉલ્લાસ કાર્યક્રમ હેઠળ પૂર્વ કાર્યાત્મક સાક્ષરતા હાંસલ કરી. ભારતીય લદ્દાખમાં ગુલા ખાલુબાર યુદ્ધ સ્મારક ખોલવામાં આવ્યું. પ્રશ્ન 8, હાલમાં કોણ પીએમ સૂર્યઘર યોજનામાં સ્થાપિત કરવામાં ટોપ પર છે? તો ગુજરાત. ગુજરાત ટોપ પર છે, ઉત્તર પ્રદેશ 2 પર છે અને કેરળ 3 પર છે. આચાર્ય દેવવ્રત ગુજરાતના રાજ્યપાલ છે. કેપિટલ છે ગાંધીનગર. સીએમ છે ભૂપેન્દ્ર પટેલ. ગીર નેશનલ પાર્ક ગુજરાતમાં આવેલો છે. ઉપરાંત નળ સરોવર તળાવ, થોલ તળાવ, કાંકરિયા તળાવ અને ખીજડીયા તળાવ ગુજરાતમાં આવેલા છે. તો સૈન્ય અભ્યાસ માટે જળ થલ સુરક્ષા માટે 2025 ગુજરાતમાં આયોજિત થયું. ગુજરાતની 5000 વંચિત મહિલાઓ માટે જી સફળ યોજના શરૂ કરી. જી સફળ કોમેન્ટમાં જવાબ આપજો. આગળ આપણે જી સફળ વિશે ચર્ચા કરેલી છે. જી સફળનું પૂરું નામ શું છે? ગુનેરીને ગુજરાતના જૈવ વિવિધતા માટે વિરાસત સ્થળ ઘોષિત કરવામાં આવ્યું છે. ગુજરાત ભારતીયના વરુણી આવાસ માટે સુરક્ષા એટલે લોન્ચ કરશે કે દેશનો પ્રથમ એક્યુઝ ઓફ કોસ્ટલ એન્ડ વેડર બ્રિટિશ જામનગરમાં આયોજિત કરવામાં આવશે. ગુજરાતની ગ્રીન એનર્જી માટે નવજાતિ ઘોષણા કરી. ગુજરાત સરકારે ભાષા સંબંધી બાધાઓને દૂર કરવા માટે સ્વર પ્લેટફોર્મ લોન્ચ કરશે. ગુજરાતની મસાલી ગામને સૌર ઉર્જા સ્થાપિત ચાલવાળું પ્રથમ સીમાવર્તી ગામ બન્યું. તો 2, હાલમાં જ વિશ્વ પેરા એથ્લેટિક ગ્રેડ પિક્સ 2025નું આયોજન ક્યાં કરવામાં આવ્યું? તો ન્યૂ દિલ્હી. પ્રશ્ન 10, હાલમાં સૈયદ આબિદ અલીનું નિધન થયું છે, તેઓ કોણ હતા? તો ક્રિકેટર હતા, ભારતીય ઓલરાઉન્ડર ક્રિકેટર હતા અને 84 વર્ષની ઉંમરે નિધન થયું છે. પ્રશ્ન 11, હાલમાં વિશ્વ સ્તર પર મહિલાઓને સૌથી મોટી સભાઓમાં એક કટુલ પોગલાનું આયોજન ક્યાં થયું છે? તો કેરળ. કેરળનું કેપિટલ છે તિરુવનંતપુરમ. સીએમ છે પિનરાઈ વિજયન. રાજ્યપાલ છે કે રાજેન્દ્ર આર્લેકર. મુખ્યમંત્રી પિનરાઈ રાજ્ય વિજયને સાયબર સુરક્ષા માટે સંચાલન કેન્દ્ર ઉદ્ઘાટન કર્યું. કેરળના બેલુરુ ગામની સદીઓ જૂની આત્મપૂજાનું અનુષ્ઠાનોને અવશેષ મળ્યા. કેરળ સરકારે નયનામુત્રમ 2 નામની એક એઆઈ સંચાલિત નેત્ર જાંચ પહેલ કરી. તેમાં આંખોની ગંભીર બીમારીઓની ચર્ચા થશે તેના વિશે અને તેના વિશે.
તપાસ થશે. તો એક્સપાયર થયેલી દવાઓને વૈજ્ઞાનિક નિપટામાં કેરળ ટોપ પર છે. કેરળના મુખ્યમંત્રી કવચ આપદા પ્રણાલી લોન્ચ કરી. 29મો આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ કેરળ તિરુવનંતપુરમમાં શરૂ થયો. કેરળ સરકાર નવા ખેડૂતોની સેવા કેન્દ્ર આશ્રય શરૂ કર્યો. નહેરુ ટ્રોફી બજેટ રેસમાં 70મો સંસ્કરણ પૂજામાં આયોજિત કરવામાં આવ્યો. Anamudi National Park, Mathikettan Shola National Park, Pambalam Shola National Park, Eravikulam National Park, Silent Valley National Park, Periyar National Park અને કેરળ નેશનલ પાર્ક આવેલો છે. શાંત ઘાટી કેરળમાં આવેલી છે. ઉપરાંત ત્રિશુરપુરમ તહેવાર, થેયમ તહેવાર, ઓનમ તહેવાર કેરળમાં મનાવવામાં આવે. પ્રશ્ન 12, હાલમાં કોને શાંત ઘાટીની સ્થિરતા માટે ગોલ્ડ મર્કરી પુરસ્કાર જીત્યો? તો દલાઈ લામા. તો થોડી ચર્ચા કરી લઈએ તો પુરસ્કાર વિશે. મિત્રો, ખાસ કરીને કોમેન્ટની અંદર ચર્ચા તો તમે હવે કરી લેજો. અને પ્રશ્ન 13, સમયના અભાવે આપણે થોડું ફાસ્ટમાં જ રિવિઝન કરાવતા હોઈએ છીએ. તો પ્રશ્ન 13, હાલમાં કોણ વિશ્વનો બીજો સૌથી મોટો સડક નેટવર્કવાળો દેશ બન્યો? તો ભારત. ભારત રેલવે નેટવર્કમાં ત્રીજા નંબર પર છે. ભારતમાં મેટ્રો રેલ નેટવર્કની અંદર ત્રીજા નંબર પર સ્થાન છે અને રેલવે નેટવર્કમાં પહેલા નંબર પર, મેટ્રો રેલવે નેટવર્કમાં ત્રીજા નંબર પર ભારત છે. પહેલા નંબરમાં મેટ્રો રેલવે નેટવર્કમાં અમેરિકા છે, બીજા નંબર પર ચીન છે. અને ભારત વિશ્વનો સૌથી મોટો સડક નેટવર્કવાળો દેશ અમેરિકા છે પાછો. આઈસીસી ચેમ્પિયન ટ્રોફી 2025 ન્યૂઝીલેન્ડને હરાવીને જીતી. ભારતે 72 T-72 ટાંકોનું એન્જિનની આપૂર્તિ કરવા માટે રૂસની સાથે હસ્તાક્ષર કર્યા. ભારતે પાંચમો એશિયાઈ મહિલા ખેલાડી ખિતાબ જીત્યો. ભારતે સંયુક્ત રાષ્ટ્ર અમેરિકા, ચીન અને જાપાન પછી દુનિયામાં ચોથો સૌથી મોટો ધનકેન્દ્ર દેશ બન્યો. કેન્સર પ્રભાવિત દેશોની સંખ્યા વધારે કેન્સર મૃત્યુ ભારતમાં થયા, મૃત્યુ થયા છે. કેન્સર ભારતમાં નથી, વધારે મૃત્યુ કેન્સર ભારતમાં. 2024માં સૌથી વધારે આઈપીઓ દ્વારા ફંડ જુટાવવાળું ભારત પ્રથમ સ્થાન પર છે. મોબાઈલ નિર્માતાની અંદર ભારત બીજો સ્થાન ધરાવે છે. વિશ્વની અંદર મોબાઈલ નિર્માતા દેશ ભારત બન્યો. દૂધનું ઉત્પાદક ભારતમાં સૌથી વધારે છે. કેરળ કોફીનું ઉત્પાદન સૌથી વધારે ભારતની અંદર સૌથી સાતમા નંબર ધરાવે છે. સૌથી વધારે કોફીનું ઉત્પાદન બ્રાઝિલમાં છે. ભારતની અંદર કેરળનું ઉત્પાદન કેરળ કઈ જગ્યાએ થાય તમે કોમેન્ટ કરજો. તો હાલમાં સરકારે અને ખાસ કરીને ભારતની અંદર કેન્સર મૃત્યુ વધારે થયા છે એ પણ ચર્ચામાં રાખજો. તો પ્રશ્ન 14, હાલમાં કઈ સરકારને અવામી એક્શન કમિટીની જમ્મુ કાશ્મીરમાં ઇતિહાસ ઉલ મૂલ મુસ્લિમીન પર કેટલા વર્ષનો પ્રભાવિત પ્રતિબંધ કર્યો લગાવ્યો? તો 5 વર્ષ. 15 પ્રશ્ન, હાલમાં કઈ જગ્યાએ રાજ્યની વિધાનસભાએ સર્ચ એન્જિન લોન્ચ કરી છે? તો પંજાબ. કેપિટલ છે પંજાબનું ચંદીગઢ. સીએમ છે ભગવંત માન, રાજ્યપાલ છે ગુલાબચંદ કટારિયા. પંજાબ સરકારે મહિલાની સુરક્ષા માટે પ્રોજેક્ટ હિફાજત શરૂ કરી છે. સાયબર અપરાધ ફોરેન્સિક કાનૂન કરે કરા શરૂ થઈ છે. પંજાબની બધી સ્કૂલોમાં પંજાબી ભાષાનો ભણાવવાનો ફરજિયાત કર્યો છે. પંજાબને 14મી હોકી ઇન્ડિયા જુનિયર પુરુષ રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ ખિતાબ 2024 જીત્યો. પંજાબે અવૈધ કોલોનીમાં વિનિયમ કરવા માટે કાનૂન તૈયાર કરશે. 5 વર્ષની ઉંમરે માઉન્ટ કિલિમંજારો ચડવાવાળા નવો રેકોર્ડ તેગબીન સિરીમને આવ્યો. પંજાબે પ્રારંભિક બાલ્યાવસ્થામાં શિક્ષણમાં વધારો કરવા માટે આરંભ કાર્યક્રમ શરૂ કર્યો. હાલમાં કઈ સરકાર સ્વયંનો ઉપગ્રહ લોન્ચ કરશે? આ પ્રશ્ન કાલ તમારા માટે હતો, તેનો જવાબ છે તે હાલમાં કઈ રાજ્ય સરકાર સ્વયં નો ઉપગ્રહ લોન્ચ કરશે? તો અસમ. પ્રશ્ન હવે તમારા માટે છે. આવેલ એસઆઈપીઆરટીની રિપોર્ટ પ્રમાણે વિશ્વનો સૌથી હાલમાં આવેલ એસઆઈપીઆરટી રિપોર્ટ પ્રમાણે ભારત વિશ્વનો સૌથી મોટો હથિયાર આયાતકાર દેશ કોણ બન્યો? તો યુક્રેન, ભારત, પાકિસ્તાન અને એક પણ નહીં. આ પ્રશ્નો આગળના જોશો તો તમને ખબર પડી જશે કે પ્રશ્ન શું કહેવા માગે છે, કયાના છે. અને ખાસ કરીને કર્ણાટકનું ભારતની અંદર કોફીનું ઉત્પાદન કયો દેશ, કયા રાજ્યમાં થાય છે તે તમે જવાબ આપજો. ભારતના પ્રથમ વિશ્વ ક્રાંતિ કેન્દ્ર ગુરુગ્રામનું ઉદ્ઘાટન ગુરુગ્રામમાં થયું. ભારતનો સૌથી ઝડપી 200 વિકેટ લેવાવાળા બોલર મોહમ્મદ શમીને Forbes India leadership award જય શાહને સન્માનિત કર્યા. એક્સપાયર થયેલી દવામાં વૈજ્ઞાનિક ન્યૂટનમાં કેરળ ટોપ પર છે. કેન્સર પ્રભાવિત દેશોમાં સૌથી વધારે કેન્સર મૃત્યુ ભારતમાં થયા. 30 વર્ષો પછી ગીધનું ટોળું દક્ષિણ આફ્રિકામાં જોવા મળ્યું. રાજસ્થાન સરકાર અજમેરમાં 132 જૂની ફોય સાગરનું નામ બદલીને વરુણ સાગર કર્યું. અને ઉત્તર પ્રદેશની વિધાનસભા જે ભારતની વિધાનસભાની છે, જે અનુવાદક સુવિધાની લોન્ચ કરશે. ભારત આગલા 5 વર્ષમાં શ્રીલંકાના 1500 સિવિલ અધિકારીઓને પ્રશિક્ષણ કરશે. ઉત્તર પ્રદેશ ખેડૂતોને 5 રૂપિયામાં સ્થાયી વીજળી કનેક્શન પ્રદાન કરશે. ભારતના ચૂંટણી કમિશનરના રૂપમાં વિવેક જોશીએ પદભાર સંભાળ્યો. રાજસ્થાન પ્રથમ ગ્રીન બજેટ પ્રસ્તુત કરશે. ઝારખંડ ઉત્તર ઝારખંડ ગુટખા અને પાન મસાલા પર પૂર્ણ પ્રતિબંધ લગાવ્યો. જેગુઆર ફાઇટર સ્ક્વોડ્રનમાં પ્રથમ મહિલા પાયલોટ તનુકા સિંહ બની. એસબીઆઈ કાર્ડના સલીલા પાંડેને એમડી સીઈઓ નિયુક્ત કર્યા. અમેરિકી રાષ્ટ્રપતિ અંગ્રેજી અધિકૃત ભાષાને ઘોષિત કરવાના આદેશ પર હસ્તાક્ષર કર્યા. દુનિયાની સૌથી અમીર મહિલાના લિસ્ટમાં એલિસ વાસ્ટન ટોપ પર છે. સુનિલ ભારતી મિત્તલને બ્રિટન માન નાઇટહુડની ઉપાધિ મળી. અમજેન પ્રથમ ક્વાન્ટમ કોમ્પ્યુટિંગ ચિપ ઓસેલોટનું અનાવરણ કર્યું. અસમ જુમોય વિંદની કાર્યમાં આયોજિત થયો. નેપાળની સંસદે ઇલેક્ટ્રોનિક કોમર્સ વિધેયક પારિત કર્યું. મોબાઈલ વર્લ્ડ કોંગ્રેસ 2025નું સ્પેનમાં બાર્સિલોનામાં થયું. ચીને 2025માં સૈન્ય ખર્ચમાં 7.2નો વધારો કર્યો. ભારતને ચોથા સૌથી મોટો વૈશ્વિક ધન કેન્દ્ર દેશ બન્યો. અમેરિકા, ચીન, જાપાન પછી ચોથો દેશ ભારત છે. આરબીઆઈના અજીત રત્નાકર જોશીને કાર્યકારી નિદેશક નિયુક્ત કર્યા. ભારત ત્રીજો સૌથી મૂલ્યવાન બ્રાન્ડ અમૂલ્ય બન્યો. ત્રીજો બ્રાન્ડ મૂલ્ય અમૂલ બન્યો છે. તો 1 અને 2 પર કયા છે તે આગળની ચેનલમાં આપણે વાત કરેલી છે, તો તમે ખાસ કરીને જવાબ આપી દેજો. તો હવે ભારત સાયબર હુમલામાં બીજો સ્થાન ધરાવે છે, લક્ષ્ય દેશ બન્યો છે. દક્ષિણ આફ્રિકાને હરાવીને આઈસીસી અંડર 19 મહિલા 20 વર્લ્ડ કપ ભારતે જીત્યો. ભારત માતૃ મૃત્યુ દર 83%થી ઓછી થઈ. ભારતે 100 ગીગાવોટથી વધારે સૌર ઉર્જા ઉત્પાદન મહત્વપૂર્ણ ઉપલબ્ધિ હાંસલ કરી. અને આગલા સીઆઈ શિખર સંમેલનનું આયોજન ભારતમાં કરવામાં આવશે. તો ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. અને ખાસ કરીને હવે યુટ્યુબ પર બધી સર્ચ કરજો, માહિતી મળી રહેશે.